ત્રણ આડો ડુંગર એની વાત કરતા.
હા, તરણા આડો ડુંગર, બરાબર. એ ભજન આમ તો સારું છે નહીં?
ભજન તો સારું જ છે ને તો.
એ વાણી હે
એની વ્યાખ્યા કરી નાખી, આખી વ્યાખ્યા બધી કરી નાખેલી એની.
હા, કરના એ વાણી લગભગ દાસ ધીરાની છે.
હા, 10 ધીરે.
દાસ ધીરા ભગત.
હા હા
હા, તો બીજી વખત ખોલ નાખું, બીજું હું. હે
હા, એમને કહેતા હોય તો ખોલી જ નખાય ને ભાઈ.
હા, તો સારું. આ વાણી દાસ ધીરા ભગતની જ છે 100% અને લગભગ મને યાદ આવે છે કે આ વાણી ખોલી નાખેલી છે મેં. કાંઈ વાંધો નહીં, ચલો બીજી વાર ખોલી નાખીએ, બરાબર. એ તરણા ઓઠે ડુંગર રે ડુંગર કોઈ દેખે નહીં, અજ્જા જૂથ માહી રે સમરથ ગરજે સિંહ. આ રીતની વાણી છે. તો તરણા ઓઠે ડુંગર, જેવી રીતે આપણે ગિરનાર ડુંગરને જોવો હોય અને આપણી બંને આંખોના આડું એક તણખું રાખી દે તરણું, એટલે ડુંગર દેખાતો બંધ થઈ જાય. એ તરણું હટાવી લઈએ આપણે એટલે ડુંગર દેખાય, કારણ કે ડુંગર મોટો છે ને આપણી આંખો નાની છે. જો ડુંગરની આડું તરણું આપણે રાખીએ ને તો તરણાનું કાંઈ ન આવે ડુંગર પાસે. પણ ડુંગરા તરણા ઓથે ડુંગર, એટલે તરણું આપણી આંખો આડું રાખીએ તો એની આડો ડુંગર છે, મતલબ આપણી આંખોની આડું એક તરણું હોય એટલે ડુંગર આપણને દેખાતો નથી. એમ આ માયાને એક તરણા સમાન કીધી છે. માયા એક તણખલું છે. આ માયારૂપી તણખલાને તમે હટાવી નાખો, દૂર કરી દો, તો એની આડો ડુંગરરૂપી જે આત્મા છે એ તરત દેખાઈ જાય. કારણ કે માયારૂપી તરણું આડું છે ત્યાં સુધી આ ડુંગરરૂપી આત્માને કોઈ દેખે નહીં, કોઈ એને જોઈ શકતું નથી. પણ આ માયા હટી જાય એટલે આત્મ પરમાત્મા સામે જ છે. અજા જૂથ માહી રે સમર્થ ગરજે સિંહ. સિંહ અજા એટલે બકરા. આ ઘેટા બકરાના ટોળાની અંદર આ સમર્થ ગરજે સિંહ. ઘેટા બકરા એટલે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન, માયા, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, વાદ વિવાદ, ખેદ ખોદડી, માન, મોટા, અહંકાર, બડાઈ, આ બધા બકરાની અંદર જૂથ એટલે આ બધું ઘેટા બકરાનું જે જૂથ છે એની અંદર સમર્થ, જે સમર્થ છે, સર્વશક્તિમાન છે, એ ગરજે ગર્જના કરી રહ્યો. સિંહ મતલબ એ આત્મા. સિંહ અજામાં કરે ગર્જના, કસ્તુરી મૃગરાજન, તલને ઓથે જેમ તેલ રહ્યું કાષ્ટમાં હુતાસન, દધી ઓથે ધૃત જરે વસ્તુ એમ છુપી રહી. સિંહ અજામાં ગર્જના કરે ગર્જના. આત્મારૂપી જે સિંહ છે એ અજા મતલબ આ ઘેટા બકરાના ટોળાની અંદર ગર્જના કરી રહ્યો છે. કસ્તુરી મૃગરાજન, જેમ હરણની અંદર કસ્તુરી હોય છે પણ હરણને એની ખબર નથી અને જંગલમાં ગોતતો ફરે છે જ્યાં ત્યાં. હે એ મૃગલો હાયલો રે કસ્તુરી ગોતવા, કસ્તુરી છે રે મૃગલાની માય. તો એવી જ રીતે આ દેહની અંદર, શરીરની અંદર કસ્તુરી રૂપી આત્મા છે, પણ આ મનરૂપી મૃગલો એ જંગલમાં ગોતતો ફરે છે. તો કસ્તુરી મૃગલો મૃગરાજન, તો આ કસ્તુરી રૂપી જે રાજા છે એ આ 5 મૃગલા અને 25 મૃગલાના ટોળામાં ફસાઈ ગયેલો છે. એને કોઈ જોતું નથી. જે ચલાવનારો આત્મા છે એને કોઈ જોતું નથી. અને આ મૃગલો જેમ અલગ અલગ બહાર બહાર ગોતતો ફરે છે, બીજે બીજે દોડતો ફરે છે, પરંતુ એને હાથમાં આવે એમ નથી હાથમાં. હવે તલને ઓથે જેમ તેલ રહ્યું છે, મતલબ તલની અંદર જેવી રીતે તેલ રહ્યું છે એવી જ રીતના આ શરીરની અંદર આત્મા રહેલો છે. કાષ્ઠમાં હુતાસન, જેવી રીતે લાકડામાં, વાંસના લાકડાની અંદર જેમ અગ્નિ, હુતાસન એટલે અગ્નિ, વાંસના લાકડામાં જેમ અગ્નિ છુપાયેલી છે તેવી જ રીતે આ આત્મરૂપી જ્ઞાના અગ્નિ આપણી અંદર સમાયેલી છે. દધી ઓથે ધૃત જરે, જેમ દૂધની અંદર ઘી છે એવી જ રીતના વસ્તુ એમ છુપી રહે, એવી જ રીતના આ આત્મરૂપી વસ્તુ આ દેહની અંદર છુપી રહે, પણ એના તરફ કોઈ જોતું નથી. કારણ કે દહીંની અંદર, દૂધની અંદર મેળવણ નાખી દહીં બનાવો, દહીંનું વલણું કરો, માખણ કાઢો અને એને અગ્નિ ઉપર ચડાવો, ત્યારે એ આત્મરૂપી ઘી પ્રગટ થાય. પછી આત્મરૂપી ઘીની અંદર તમે દીવો લગાડો ને જ્યોત સળગે એટલે પરમાત્મા પ્રગટ થઈ ગયો. પછી આત્માની અંદર પરમાત્મા પ્રગટ થઈ ગયો, પણ આ છુપાયેલો છે. કારણ કે છુપાયેલો એટલા માટે છે કે ઘેટા બકરાના ટોળામાં સિંહ ફસાઈ ગયેલો છે. આ વિષય વાસના રૂપે ઘેટા બકરાના ટોળામાં સિંહ ફસાઈ ગયેલો છે. કોને કહું ને કોણ સાંભળે, અગમ ખેલ અપાર. આમાં હું કહું કોને અને કોણ સાંભળે?
હે, મારે કોને કહેવું, કોણ સાંભળે? અગમ ખેલ અપાર. કારણ કે એ કહેવા જેવી વાત નથી, સાંભળવા જેવી વાત નથી. અગમ ખેલ અપાર જે છે, અગમ એ આત્માનો જે ખેલ છે અપાર આ દેહની અંદર, હે, એ જ આ રમત રમી રહ્યો છે. તો કોને કહું કોણ સાંભળે? આમાં કોઈને કાંઈ સાંભળવા જેવું નથી, કાંઈ કહેવા જેવું નથી. અગમ ખેલ અપાર જે આત્માનો જે ખેલ છે, જે પરમાત્મામાંથી અલગ થઈને આવેલો છે, તેનો અપાર ખેલ છે. અગમ કેરી ગમ નહીં ને વાણી ન પહોંચે વિસ્તાર, એક દેશ એવો રે બુદ્ધિ થાકી રહે તહીં. અગમ કેરી ગમ નહીં રે. અગમ મતલબ એ જ આત્મા. હવે આત્માની તો ગમ મતલબ સમજણ, આત્માની તો સમજણ છે નહીં. વાણી ન પહોંચે વિસ્તાર, ત્યાં વાણી આ 52 અક્ષરી વાણી પહોંચી નથી શકતી. વાણીની આપણે વ્યાખ્યા કરીએ, વિસ્તાર કરીએ, વિશ્લેષણ કરીએ, વાણી ખોલી ખોલીને સમજાવીએ તો એનાથી કાંઈ ન રહે, કારણ કે વાણી ન પહોંચે વિસ્તાર, કારણ કે મન બુદ્ધિ વાણીથી તો એ ઉપર છે, નિર્વાણી છે, તો એ તો અનુભવના ઘરની વાત છે. ગુરુ જ્ઞાન મેળવીને અનુભવના ઘરમાં પહોંચો ત્યારે આત્માની ઓળખાણ થાય અને પછી આત્મ તો પરમાત્મ બની શકે છે. એ સિવાય અસંભવ છે. બાકી કથણી બકણી બકવાસથી કાંઈ થાય નહીં. હે, શું થવાનું? એક દેશ એવો રે બુદ્ધિ થાકી રહે તહીં. હવે એક દેશ એવો રે, હવે એ દેશ એવો છે આત્મ પરમાત્મ શબ્દનો દેશ કે બુદ્ધિ રહે થાકીને. આ બુદ્ધિ થાકી જાય મિત્રો, બુદ્ધિના ઘોડા ન્યા ન હાલે. બુદ્ધિથી ઉપર આત્મા છે અને આત્માથી ઉપર પરમાત્મા છે. તો અત્યારે બુદ્ધિ દ્વારા જ કથણી પકણી થાય છે. હું ઘણીવાર કહું છું કે સત્સંગ કરે કોણ બુદ્ધિ, સત્સંગ સાંભળે કોણ બુદ્ધિ, સત્સંગ પકડે કોણ બુદ્ધિ. બુદ્ધિ દ્વારા સત્સંગ થાય ને બુદ્ધિ દ્વારા સત્સંગને પકડાય. 52 અક્ષરી સત્સંગો તો બુદ્ધિથી તો ઉપર છે, કારણ કે બુદ્ધિ થાકી જાય. એ તો એ રસ્તે ચાલો, ગુરુએ જે જ્ઞાન બતાવ્યું એ માર્ગ ઉપર ચાલો ત્યારે એ આત્મ પરમાત્મ શબ્દ સુધી તમે પહોંચી શકો. બાકી ફાલતુ બકવાસથી કાંઈ ન થાય. મન પવનની ગતિ ન પહોંચે અવિનાશી રે અખંડ, રહ્યો સચરાચર ભર્યો બ્રહ્મપુરાણ જેને રચ્યા બ્રહ્માંડ. વાહ! મન અને પવન ગતિ ન પહોંચે ત્યાં, મતલબ મન ત્યાં પહોંચી નથી શકતું, બરાબર. સમાન અપાન વ્યાન ઉદાન પ્રાણ, અપંચ પ્રાણ, નાગ કુર્મ કૃકલ દેવદત્ત ધનંજય, આ પંચ બીજા પ્રાણ, આ 10 પ્રાણ પણ ત્યાં નથી પહોંચી શકતા. શ્વાસોશ્વાસની ક્રિયા પણ ત્યાં નથી પહોંચી શકતી. પરંતુ શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જે શબ્દ ગાજી રહ્યો છે તે શબ્દ જ છે, એને જ સોહમ શબ્દ કહેવાય છે. જે શ્વાસોશ્વાસની ક્રિયામાં આપમેળે ગાજી રહ્યો છે, હે, ઓટોમેટિક ચાલી રહ્યો છે.
એ કોઈનો બનાવેલો નથી. શ્વાસની અંદર એક ગાજી રહ્યો છે. શ્વાસ અંદર ખેંચીએ સો એ પરમાત્મા છે, બહાર કાઢીએ અમે આપણે આત્મા છીએ. આ જ ગુરુ શિષ્યનું મિલન છે. પણ એ શ્વાસોશ્વાસની ક્રિયામાં હોવા છતાં શ્વાસોશ્વાસથી અલગ છે. એમાં એ શબ્દ ગાજી રહ્યો છે. ઘણા ઓડિયોમાં હું બોલ્યો જ છું કે ઈંગડા પિંગડા અને ત્રિકુટી, જ્યાં ઈંગડા પિંગડા સૂક્ષ્મના ત્રિકુટી સ્થાનમાં આવે, ત્રિકુટીથી પાર થઈ ત્યારે શ્વાસને છૂટી જાય, તો ત્રિકુટી છૂટી જાય, દસમા દ્વારને ખોલીને બહાર નીકળે છે. એવી રીતની વાત છે. ત્યાં શ્વાસની ક્રિયા છૂટી જાય, એમાંથી નીકળી જાય છે એ સોહમ શબ્દ ત્રિકુટીમાંથી નીકળી જાય છે, દસમા દ્વાર ખોલી એમાંથી પણ રંધ્રમાંથી નીકળીને આઝાદ થઈ જાય, દેહથી વિદેહ થાય છે. તો મન પવનની ગતિ ન પહોંચે ત્યાં મન પવનની ગતિ પહોંચી શકતી નથી, કારણ કે બધાને ચલાવનારો એ જ છે, પણ છતાંય બધાથી ઉપર છે. અવિનાશી રે અખંડ. એ અવિનાશી આતમ પરમાત્મ શબ્દ જે છે અખંડ, જે ખંડિત થતો નથી, એ જ મિત્રો હે બધાથી ઉપર છે. એને જ પરમપિતા પરમાત્મા પણ કહેવામાં આવે છે. અને એ જ રહ્યો સચરાચર ભર્યો બ્રહ્મપુરાણ, જેને રચ્યા બ્રહ્માંડ. જો મિત્રો, આ દાસ ધીરા ભગત કહી રહ્યા છે, અમારે ઘરની જ વાણી નથી, હું ખુદ તો નથી કહેતો. હે રહ્યો સચરાચર ભર્યો બ્રહ્મપુરાણ, અખંડ રહ્યો, જે ખંડિત ન થતો, સચરાચર સ્થાવર જંગમ જલમાં થલમાં અણુ અણુમાં કણકણમાં બધે સચરાચર એ ભર્યો છે બ્રહ્મપુરાણ. બ્રહ્મપુરાણ એ જ મિત્રો પરમાત્મા, આત્માથી જે ઉપર છે, બધે વ્યાપક છે. જેણે રચ્યા બ્રહ્માંડ, જેણે આ બધા બ્રહ્માંડોના બ્રહ્માંડ, બધી દુનિયા એના દ્વારા જ બનાવવામાં આવી છે. પણ અહંકારી અભિમાનીને આ ન દેખાય. હે એ પોતાનું જ ચલાવે, કારણ કે એકનો સમજે અજ્ઞાની ને એકનો સમજે અભિમાની. ભલી ભલી દુનિયા ફરે દીવાની, એકનો સમજે અભિમાની ને એકનો સમજે અજ્ઞાની. એને તમે કેમ સમજાવો? ઠામ નહીં ઠાલો રે એક અણુ માત્ર કહી. ઠામ નહીં ઠાલો, કોઈ 84 લાખ જીવરૂપી ઠામ નહીં ઠાલો, એની અંદર પણ છે એ આત્મા એક અણુ માત્ર કહી. ઠામ નહીં ઠાલો રે એક અણુ માત્ર કહી, પણ એક અણુ માત્ર પણ, એક કણ પણ એ ઠાલો નથી એના વગર. બધી જગ્યાએ છે. આ દાસ ધીરા ભગત કહી રહ્યા, કણકણમાં છે, એ અણુ અણુમાં છે, દરેક જગ્યાએ પરમાત્મા વ્યાપક છે. પણ મિત્રો, એ લેવલ જ્યારે આપણું આવે છે ત્યારે ખબર પડે છે, બાકી બકવાસથી કથણી બકણીથી નથી સમજાય એમ. એ ભક્તિ ભજનમાં હાલવું પડે છે, રસ્તે ચાલવું પડે છે, બાકી વાતો એ કાંઈ ન થાય. હે સદગુરુએ કૃપા કરી ત્યારે આપ થયો રે પ્રકાશ. સાસા દોડી સાધના સાથે પોતે પોતાની પાસ. દાસ ધીરો કહે રે જ્યાં જોઉં ત્યાં તું હી તું હરી. વાહ! પણ સદગુરુએ જ્યારે કૃપા કરી, પહેલાં તો દેહધારી સદગુરુ એને પોતાના શિષ્ય ઉપર કૃપા કરી અને આ ભક્તિ ભજન બતાવ્યું કેમ આત્માને જાણવું અને કેમ પરમાત્મામાં પછી વિલીન થવું. પછી એ પરમાત્મા રૂપી ગુરુએ કૃપા કરી. મિત્રો, ગુરુ, સદગુરુ અને સદગુરુ. સદગુરુ છે એ પરમાત્મા સ્વયં પોતે જ છે. તો એ સદગુરુ રૂપી પરમાત્માએ જ્યારે કૃપા કરી ત્યારે આપ થયો રે પ્રકાશ. ત્યારે આપ મતલબ પોતે પોતાની અંદર પરમાત્માનો પ્રકાશ થઈ ગયો અને ખબર પડી ગઈ કે બધી જગ્યાએ છે. જ્યારે પ્રકાશ થાય ને જ્ઞાન, પરમાત્માના જ્ઞાનનો, ત્યારે ખબર પડે. બાકી વાણીઓ કથણી બકણીથી કાંઈ નથી આવી તો 5,000 વાણીઓ મેં ખોલ નાખી 20 વર્ષમાં, એનાથી શું થાય? રસ્તે હાલવું પડે છે, ભક્તિ ભજનમાં હાલવું પડે છે. વાણીની વ્યાખ્યા કરીને વાણીનું વિશ્લેષણ કરવું, એ વાણીનું વિવરણ કરવું, વાણીઓ ખોલવીને, ઉલટ વાણી ખોલવીને, સુલટ વાણી ખોલવીને, આ બધી કથણી બકણી છે. આનાથી કાંઈ ન થાય. ઘણા ઓડિયોમાં હું બોલું જ છું કે કથણી બકણીથી ઉપર છે, 52 અક્ષરથી બહાર છે, 52 અક્ષરથી ઉપર છે. સાચા દોડી સાધના સાધે પોતે પોતાની પાસે. જે સાચા વ્યક્તિ છે, જે સાચો ભગત છે, સાચો જે સંત છે, એ દોડી સાધન સાધે, એ પછી ઊભો ન રીએ, એ ભક્તિ ભજનના માર્ગમાં જ દોડવા લાગે ને સાધનને સાધે. એ જે સાધન છે એનું, એને એ સિદ્ધ કરી લે, એને સાધી લે. એ પરમાત્મા સુધી પહોંચવાનું સાધન કયું છે? પરમાત્મા સુધી પહોંચવાનું મૂળ સાધન તો આપણું આ પાંચ તત્વનું શરીર છે, મનુષ્ય શરીર, આ જ પહેલું સાધન. પછી બીજું સાધન જે ગુરુએ રસ્તો બતાવ્યો એ સાધન, પછી એ સાધન સાધે, પછી એ સાધન મારફતે સાધે, મતલબ સાધમાં રહીને એને સિદ્ધ કરી લે. પછી પોતે પોતાની પાસ, પછી પોતે પોતાની પાસ, તો પોતે એટલે આત્મા અને પોતાની પાસ એટલે પોતે પોતાની અંદર આત્મ સ્વરૂપ થઈ ગયો સ્વયં. પછી પરમાત્મા જ્ઞાન પ્રગટ થઈ ગયું. પછી ખબર પડી ગઈ કે બધી જગ્યાએ પરમાત્મા જ છે, પરમાત્મા સિવાય બીજું કાંઈ છે જ નહીં. દાસ ધીરો કહે રે જ્યાં જોઉં ત્યાં તું હી તું હી તું હરી. વાહ! ધીરા ભગત કહે છે કે જ્યાં જોવું ત્યાં તું જ છો પરમાત્મા, તારા સિવાય કાંઈ છે જ નહીં. પણ મિત્રો, સત્યના રસ્તે ચાલવું પડે છે, ભક્તિ ભજનમાં ચાલવું પડે છે, દરેક ઉપર ભાવ પ્રેમ રાખવો પડે છે, હે સમાન દ્રષ્ટિ બનાવવી પડે છે, બધાયમાં આત્મા એક સરખો છે, તારું મારું છૂટી જવું પડે, વાદ વિવાદ છૂટી જવું પડે, ત્યારે મિત્રો સમજાય. બાકી એકાબીજાને ટાટિયા ખેંચીને પાડવાના ધંધા કરવાના ન સમજાય. જિંદગીભર ટાટિયા ખેંચીને પાડતા રહીએ, એ તો એક કે હું મોટો ને બીજો કે હું મોટો, એ તો માન બડાય અહંકાર છે, એને વાણી વિલાસ કહેવાય. હે, વાણી વિલાસ કહેવાય. વિશેષમાં કાંઈ વાણી વિલાસથી મળે નહીં, વાણીથી ઉપર છે એ તો વાણીને પાણી પાર નથી, અને પરમાત્મા તો વાણીથી ઉપર છે, આત્મ પરમાત્મા શબ્દ તો એમાં નથી. તો બોલો મિત્રો પ્રેમથી, દાસ ધીરા ભગતની જય, સત્ય સનાતન ધર્મની જય.